મજામાં મજામાં જઈશું. તો આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને, બન્યા રહેજો વિડીયોમાં. તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈવમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. પધારો મિત્રો. એ બંધ કરતા હવે મૂકી દઈએ, ઓલું ચાલુ કર.
કેટલા કેટલા છે?
ના ના, નેટ જ નથી આવતું, હું દુખામાંથી આવું છું.
કેટલા વાગ્યા? 9:30. એ દીદી, બાબા, એ બાપા, આને મોકલી દે ને ખાટલો.
એ હુઈ ગઈ ને ઊભી કરીને મોકલી દેવાય.
એ દીદી, એ દીદી.
લે. પધારો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. કાનજીભાઈ પધારો પધારો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો કલેજાવ? પડી છે બધું. ફોન આવી ગયો તો ભાઈ.
Just 5 seconds.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈવમાં પધારો, લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહ્યો. પધારો પધારો મિત્રો પધારો.
લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. કેમ છો કરણભાઈ? જય રામનાથ, જય શ્રી કૃષ્ણ. પધારો પધારો વિરાણી સાહેબ, પધારો. મજામાં મજામાં, કઈ ઘટે નહીં. દ્વારકાધીશની દયા છે હાવ. યંગદેવભાઈ પધારો પધારો ભાઈ. તો મેં બધા મિત્રોને સબસ્ક્રાઇબ હોને કે તુમારે હું લખ્યું કઈ સમજાણું નહીં ભાઈ. જયુ બાપુ ક્યાં છે આજકાલ? જયુ બાપુ દેખાતા નથી ભાઈ. મારે અત્યારે લાઈવમાં નેટવર્ક ઓછું આવે એટલે હમણાં લાઈવનું કંઈ નક્કી નથી રહેતું, કારણ કે હમણાં 3-4 દિવસ થયા તો નેટવર્ક હાવ આવતું જ નહોતું, એટલે આજ વહેલું થોડુંક ચાલુ કર્યું છે. તો અત્યારે આમાં કંઈ કાઢ લેવાનું છે નહીં, 5G આવતું નથી, એટલે જયુ બાપુના કંઈ સમાચાર છે નહીં ભાઈ.
એવું ઓલા બાટલો.
તો મિત્રો પધારો, લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો અને આજે 1200 પૂરા સબસ્ક્રાઈબ કરાવી દેજો.
ના પકડી.
ઇંગ્લિશમાં વાત કરો આજે કરણભાઈ. ઇંગ્લિશ ક્યાં આવડે છે ભાઈ? આપણે ઇંગ્લિશ આવડતું હોય તો એ નેહડામાં થોડા પડ્યા હોય ભાઈ, તો ક્યાંક ફેક્ટરીઓમાં ન નાખીને બેસી ગયા હોય.
ઇંગ્લિશમાં જય સીતારામ છે ભાઈ, ઇંગ્લિશ નથી આવડતું.
મારે ઘેર કઈ મારે બાઈક બાઈક લેવી ને કટિંગ
સંગીતા પરમાર પરમાર, જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ, મજામાં મજામાં, નમસ્તે નમસ્તે, જય માતાજી બેન, જય માતાજી. પધારો પધારો, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આવું છે લાલ લાલ કાઢવાનું.
ના.
રેટ.
એ કઈ ખબર નહીં.
હમ
સકલ લાલ સકલ મરકરી કાઢવા.
દૂધના ફેટ કાઢવાની સકડી છે, કરી દીધું છે ભાઈ, એવું છે. સારું સારું, thank you thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. તો આજે મિત્રો 1200 સબસ્ક્રાઈબ પૂરા કરાવી દો, કંઈક 8 સબસ્ક્રાઈબર ઘટે છે, 8 સબસ્ક્રાઈબ ઘટે છે, તો પૂરા કરાવી દો તો ઘણું સારું.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલમાં નવા હોય તો. કૃષ્ણાબેન આહિર, પધારો પધારો કૃષ્ણાબેન, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક સાથે જય દ્વારકાધીશ, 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 જય દ્વારકાધીશ. Thank you, તમારું પણ સ્વાગત છે લાઈવમાં. તો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. પધારો પધારો પધારો. નેટવર્ક ચાલા બહોત કામ કરતા હે. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
નવા જે મિત્રો જોડાય એને ખાસ નમ્ર વિનંતી, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય ગોપાલભાઈ, જય ગોપાલ દક્ષિણ, જય ભાઈ, પધારો પધારો, સ્વાગત છે તમારું અમારી લાઈવમાં. લાઈવને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે મિત્રોએ કર્યું હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ કરી દેજો, અને જેને સબસ્ક્રાઈબ કરેલું હોય એ બધા મિત્રો લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો આપણી ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગોગા મહારાજ ને જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા ભાઈ. Like comment, like comment, like comment કરતા રહેજો.
પધારો મિત્રો, પધારો, લાઈક કોમેન્ટ કરવા આવો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પધારો મિત્રો, લાઈક કોમેન્ટ કરવા આવો મારા ભાઈ, આવો આવો આવો. કોઈ આવતું નથી, આમાં મજા નથી આવતી. જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, લાઈવમાં જોડાઈ જાઓ.
ઊભો થઈ ગયા, ઊભો થઈ ગયા.
હમ.
હમ.
કઈ ઊભો થઈને
કવરેજ નથી આવતું, શું આવે આમાં? બધા ઝાખું ઝાખું દેખાતું હોય, ક્યાંથી આવે?
માણે ને
હમ.
એને મોર એને. હા, કેટલા દિવસ દવા?
જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ. એ હજારો હાથીડા વીરા તારી જાનમાં, 92 લાખ ઘોડલિયાની રમકાણું રે.